નમસ્કાર, Manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકામાં ગોલાવ ખાતે આવેલ જીવીએસ હાઈસ્કૂલ અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં ધોરણ દસ અને બારની ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવામાં આવતી બોર્ડની પરીક્ષા આપવા આવેલ તમામ વિદ્યાર્થી ભાઈ બહેનોને પંચમહાલ જિલ્લા પંચાયત પ્રમુખ રેણુકાબેન ડાયરા દ્વારા શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. ત્યારે શરૂઆતમાં બોર્ડની પરીક્ષા આપવામાં આવેલ તમામ વિદ્યાર્થીઓના કપાળે કંકુ ચાંદલો કરી, હાથમાં પુષ્પગુચ્છ અર્પણ કરી, ચોકલેટ આપી, મોં મીઠું કરાવીને પરીક્ષા ખંડમાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. પંચમહાલ જિલ્લા પંચાયતના રેણુ પ્રમુખ રેણુકાબેન ડાયરા વિદ્યાર્થીઓને શુભકામનાઓ પાઠવતા જણાવ્યું હતું કે પરીક્ષા કસોટી કે સ્પર્ધા અને જીવનનો એકમાત્ર ભાગ છે. ધોરણ દસ અને બાર બારનો અભ્યાસ જીવનની કારકિર્દીની અતિ મહત્ત્વના વર્ષો છે. આપ અતિ મહત્ત્વના વર્ષમાંથી પસાર થઈ રહ્યા છો ત્યારે આપ પૂરા આત્મવિશ્વાસ સાથે પરીક્ષા આપી ઝળહળતી સફળતાઓ પ્રાપ્ત કરો. ભવિષ્યમાં ડૉક્ટર, એન્જિનિયર, આઈએએસ કે અન્ય વિભાગમાં કારકિર્દી બનાવી દેશની સેવા કરો તેવી અંતઃકરણથી પૂર્વક શુભેચ્છાઓ પાઠવું છું તેમ જણાવ્યું હતું. આ પ્રસંગે પંચમહાલ જિલ્લા પંચાયતના પ્રમુખ રેણુકાબેન ડાયરા, ગોલાવ ગ્રામ પંચાયત પૂર્વ સરપંચ સનાભાઈ પરમાર, જીવીએસ હાઈસ્કૂલ અને ઉચ્ચતર માધ્યમિક શાળાના પ્રિન્સિપાલ, ખંડ નિરીક્ષક તેમજ આરોગ્ય worker F H W Saritaben Raval, M P H W Kalpeshbhai Patel સાથે શાળાનો સ્ટાફ હાજર રહ્યો હતો. વિનોદ રાવળ, પંચમહાલ, ગોધરા.